આ ગામમાં આ ગામમાં ગાયોને કચરો ખાવા મજબૂર આ મહાનગરપાલિકા જ કરે છે, બરાબર છે? અને આ બધી ગ્રાન્ટો, કરોડો રૂપિયા ગ્રાન્ટો આવી, આ બધી ગઈ ક્યાં? આ બધી જ ગ્રાન્ટો નેતાઓના ખિસ્સામાં અને અધિકારીઓના ખિસ્સામાં ગઈ છે. આ પૈસા ગયા છે. સરકારે આ કરોડો રૂપિયા મોકલ્યા, સરકારે કરોડો રૂપિયા મોકલ્યા, પણ ખવાયા છે મહાનગરપાલિકાના અમુક અધિકારીઓ અને સત્તામાં રહેલા નેતાઓ દ્વારા. આ છે નડિયાદનો વોર્ડ નંબર ત્રણ નો વિસ્તાર. જેમ જેમ નડિયાદ નગરપાલિકામાંથી જ્યારે મહાનગરપાલિકા બની ત્યારે લોકોને એક આશા હતી કે કંઈક ગામમાં વિકાસ થશે, પણ આજે આઠ મહિના થવા આવ્યા છતાં પણ કચરો એ જ રીતે જોવા મળે છે અને ચારે બાજુ વોર્ડ નંબર ત્રણમાં કચરો ભયંકર પરિસ્થિતિમાં લોકોએ અહીંયા નાખેલો છે, એ અહીંયા ચારે બાજુ આપણે જોઈ શકીએ છીએ. રોડ તો ફાટકથી આ બાજુ આવેદન પત્ર આપવા હોવા છતાં પણ કોઈ પણ પ્રકારના પગલા ભરવામાં આવ્યા નથી. ચોમાસાની ઋતુમાં રોજ વરસાદ પડતો નથી. જો રાજ્યના મુખ્યમંત્રી શ્રી આવતા હોય અને રોડો થતા હોય તો આ વિસ્તારને કેમ બાકી રાખવામાં આવે છે? બીજું કે છેક સંતનના ચોકડીથી મંજીપુરા જવાનો આ મુખ્ય માર્ગ છે. રાત્રે ખરેખર આ રોડ ઉપર આવવા જેવું છે, એક લાઇટ જોવા નહીં મળે. બીજું કે ચારે બાજુ વોર્ડ ફાટકથી તમે પસાર કરીને આ બાજુ આવો એટલે કચરાના જંગી ઢગલા જોવા મળે છે. આ બધું કરોડો રૂપિયાની ગ્રાન્ટ નડિયાદ મહાનગરપાલિકામાં કચરો સાફ કરવા માટે આવે છે, સ્વચ્છતા રાખવા માટે આવે છે. પંદરમી ઓગસ્ટ નું સૂત્ર છે હર ઘર તિરંગા સ્વચ્છતા યોજના, છતાં પણ સ્વચ્છતા ક્યાં? મારે તમારા માધ્યમથી મહાનગરપાલિકાના કમિશનર સાહેબશ્રીને મજબૂતાઈથી રજૂઆત કરું છું કે તમે જે પણ અધિકારીને આ ડિપાર્ટમેન્ટમાં નિમેલા છે ને, એ ફક્ત ને ફક્ત સૂચના અને માર્ગદર્શન હેઠળ કામ કરે છે, પોતાની સ્વબુદ્ધિ લગાવતા નથી. અને જો આ વાક્ય મારું ખોટું હોત ને તો આજે નડિયાદમાં ચારે બાજુ સ્વચ્છતા જોવા મળી હોત. એટલે ભ્રષ્ટાચારી તંત્ર અને ભ્રષ્ટાચારી અધિકારીઓને કારણે નડિયાદ આજે ચારે બાજુ ગંદકીથી ઘેરાયેલું જોવા મળે છે.